જી ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ છે ત્રીજા મહિનાની 7 તારીખ ને ગુરુવારના રોજ આજે ઘઉંની આવક વિશે વાત કરીએ તો કોઈ પણ પ્રકારની આજે ઘઉંની આવક કરેલી નથી. આપ આજે ઘઉં જોઈ શકો છો તે ગઈકાલના પડતર માલ પડેલો છે. મિત્રો, આવક વિશે વાત કરું તો અત્યારે આરસીસી ગ્રાઉન્ડ ભરેલો છે, તેમજ આ મોટું જે ડૂમ હોય છે તે આખું ભરેલું છે અને છાપરાની બાજુમાં આવી રીતના રોડ ઉપર જે ઢગલા કરેલા હોય છે એ પણ 2-3 છાપરાની આજુબાજુમાં છે ઉતારેલા. અને હરાજીનું કામકાજ ત્યાંથી જ ચાલુ થવાનું છે, એટલે હું તમને અહીંયા પણ હમણાં જઈને બતાવી દઈશ કે કેટલી આવક છે. તો બસ આ ગઈકાલની પડતર આટલી છે ને ખાસ કે આવતીકાલે મહાશિવરાત્રિની જાહેર રજા હોવાથી માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે, એ પણ દરેક ખેડૂત ભાઈઓ નોંધ લે. ધન્યવાદ. હરાજી ચાલુ થાય એટલે જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અહીંથી છાપરાની બાજુમાં આપ જોઈ શકો છો આવી રીતે રોડ ઉપર ઉતારેલા છે, અહીંયાથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
500 રૂપિયામાં લખજે ભાઈ. 55, 60, 560, 560, 65, 70, 75, 80, 85, 90, 95, 605, 10. આ બુરો કહેવાય, આ બુરો કહેવાય ને.
સાહેબ, તમે બેઠા નહીં સારું હતું હો. સાહેબ, તમે કીધું એ બરોબર હતું.
606 રૂપિયા ભાવ થયો છે પહેલા જ વકલનો. 406 નો ટુકડા છે, 606 રૂપિયા ભાવ થયો છે નવા.
અરે 525 રૂપિયા, 525 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95, 5 ને 95.
140 કટા લખો ને. કાકા, કાંઈ ઘટે નહીં માલમાં.
તારમાં તો આવે નહીં કઈ. આ 591 માં લખજે ભાઈ, એક લખજે ભાઈ.
591 રૂપિયા ભાવ થયો છે નવા. 406 નો ટુકડા છે, 591 રૂપિયા ભાવ થયો.
એના 500 રૂપિયા, એના 505, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60. આ 56 લખજે ભાઈ, એમ કે લખજે ભાઈ.
556 રૂપિયા ભાવ થયો છે. હા, 406 નો ટુકડા છે, સુપર કરતા થોડાક મીડિયમ છે, 556 રૂપિયા.
ભલે 500 રૂપિયા નો આવે, નો આવે. 500 રૂપિયા. ભાઈ હા, એ તો બાકી છે, 2 5 છે. 5, 10, 15, 20, 25, 30, 35. લખો એમ કે 31 માં 5
531 રૂપિયા. થોડા કોઢિયા છે આની અંદર દાણા, 531 રૂપિયા ભાવ થયો.
ઓલો પી રાખજો.
રૂપિયા, 5, 15, 20, 25, 30, 35. 40, 636 માં લખજે ભાઈ.
636 રૂપિયા ભાવ થયો છે. 406 ટુકડા છે, 636 રૂપિયા.
55, 60, 65, 70, 70, 75, 80, 85, 90, 95, 605, 10 અને 10. આ 6 ને 6 માં લખજે ભાઈ.
606 રૂપિયા નવા ટુકડા છે, 606 રૂપિયા ભાવ થયો.
25, 30, 35, 45, 50, 55, 60, 5 ને 60. આ 5 ને 60 56 લખજે ભાઈ.
556 રૂપિયા ભાવ થયો છે. નવા લોકવન ઘઉં છે, દેશી લોકવન, 556 રૂપિયા ભાવ થયો.
10, 15, 20, 25, 30, 35.
531 રૂપિયા ભાવ થયો છે. નવા ટુકડા છે, 531 રૂપિયા.
ગુલાબાના 460 રૂપિયા, 460, 65, 64, 66, 40, 68, 68 રૂપિયા, 70, 72, 74, 76, પછી સુરેશ્વર 476.
476 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 476 રૂપિયા ભાવ થયો.
લાંબુ પડશે. 550 રૂપિયા કંપની હાલે હમણાં. 550, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 10 રૂપિયા કઈ ખોલી દે રાખો. આ 5 95, 600. આ 5 95માં લખજે ભાઈ વિશ્વાસ રૂપિયા,
596 રૂપિયા નવા ટુકડા.
85, 90, 55, 15, 20, 16 લખજે ભાઈ અલ્પભાઈ 6 ને 16.
616 રૂપિયા નવા ટુકડા. સુપર ક્વોલિટીમાં 616 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 30. હવે લખજે ભાઈ જીએમ 6 ને 26.
626 રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે નવા, 626 રૂપિયા, સુપર ક્વોલિટી.
મોટા ભાઈ 10 રૂપિયા લખજે ભાઈ એમ કે
470 રૂપિયા લોકવન ઘઉં છે, 470 રૂપિયા ભાવ થયો.
મોટા ફેટે ભાઈ એ જબે પાલી 525. દોરાવા નહીં ભાઈ, 525 લખજે કૃષ્ણ.
525 રૂપિયા ભાવ થયો છે નવા ટુકડા.
30, 30, 35, 40, 45, 50, 46 લખજે ભાઈ અલ્પેશ.
546 રૂપિયા નવા ટુકડા છે, 546 રૂપિયા. મન પર એવી હવા છે, બહુ નથી. 546 રૂપિયા ભાવ છે.
ચલો ભાઈ, 470 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, લખો લખો, 82, હવે બોલો, 84, 86, 88, 88, 90, 92, 94, 96, 98, 500, 2, 4, 6, 8, 8 રૂપિયા, આ 508 રૂપિયા લખજે સુરેશ.
508 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 508 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ આજની, તો લોકવન ઘઉંની વાત કરી મિત્રો, તો 450 રૂપિયાથી લઈને 500 રૂપિયા, 525 રૂપિયા સુધીના લોકવન ઘઉંના ભાવ થાય છે. કોઈ સારો માલ હોય તો 550 પ્લસ વેચાય છે. અને ટુકડા ઘઉંની વાત કરી મિત્રો, તો એ પણ 500 રૂપિયાથી લઈને 600, 650 રૂપિયા સુધીનું અત્યારે બજાર નીકળે છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું પરમ દિવસે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આવતીકાલે મહાશિવરાત્રીની જાહેર રજા છે, તો માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે. ધન્યવાદ.